વડોદરાથી આગળ સમાચાર પ્રાપ્ત થયા છે. વડોદરા શહેરની મદદે સુરત મહાનગરપાલિકા આવી પહોંચી છે. સુરત મનપાએ 1 લાખ ફૂડ પેકેટનું વડોદરામાં વિતરણ કર્યું છે. પાણીની બોટલો સાથે 1 લાખ ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે. વડોદરામાં ગઈકાલે ભારે તારાજી સર્જી હતી મેઘરાજાએ, જે બાદ આખું શહેર જળમગ્ન થયું હતું અને ત્યાં જે પાણીના પ્રવાહમાં, ધસમસતા પ્રવાહમાં લોકો ફસાયા હતા તે લોકોની વહારે આવી પહોંચી છે સુરત મહાનગરપાલિકા. ભારે વરસાદના કારણે રાજ્યમાં એસટી બસ સેવા પ્રભાવિત થઈ છે. એસટીના 14,512 રૂટ પૈકીના 1100 રૂટ અને 40,515 ટ્રીપ પૈકી 4029 ટ્રીપ બંધ થઈ છે. જો કે 203 રૂટ અને 663 ટ્રીપ હાલમાં કાર્યરત છે. વરસાદના કારણે અમદાવાદ, વડોદરા, ગોધરા, દાહોદ, મહીસાગર, આણંદ, ખેડા, જૂનાગઢ, પોરબંદર, દ્વારકા, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર અને ભુજમાં એસટી બસ સેવાઓ જે છે તે પ્રભાવિત થઈ છે અને એસટી બસનું સંચાલન મોટા ભાગે પ્રભાવિત થયું છે. એટલું જ નહીં, વડોદરા પાદરા ખેડા ડેપો જે છે, વડોદરા પાદરા ખેડા ડેપોનું સંચાલન શહેરના વિવિધ પોઈન્ટ પરથી શરૂ કરવામાં આવ્યું છે. તો ભારે વરસાદના કારણે અટવાયેલા મુસાફરો માટે ભોજન સહિતની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. જ્યારે બંધ રૂટ અને ટ્રીપ વરસાદના પાણી ઓસરતા જ ફરીથી શરૂ કરવામાં આવશે.
એસટીના રૂટ છે, ખાસ કરીને વડોદરા, ગોધરા, દાહોદ, મહીસાગર, આણંદ, ખેડા, જુનાગઢ, પોરબંદર આ વિસ્તારોની અંદર મોટાભાગે રૂટ પ્રભાવિત થયા છે. એમાં વડોદરા વિભાગના વડોદરા ડેપો અને પાદરા ડેપો તેમજ નડિયાદ વિભાગના ખેડા ડેપો ઉપર વધારે પડતી અસરો છે, કેમ કે ત્યાં પાણી ભરાયેલું હોવાને કારણે એને કાર્યરત કરતાં થોડી મુશ્કેલી અનુભવી રહ્યા છે. બાકીના તમામ રૂટો જે ગઈકાલ સુધી 1400 જેટલા રૂટ બંધમાં આવ્યા હતા, આજે 300 જેટલા રૂટ એમાં કાર્યરત પૂર્ણ થાય છે અને બીજી જગ્યાએ પણ કાર્યરત કરવામાં આવી રહેલ છે. જે ડેપો બંધ છે ત્યાંના બહારના વિસ્તારમાંથી અન્ય બસોનું સંચાલન ચાલુ છે. ડ્રાઈવર લોકોને બસને ચલાવતી વખતે જ્યારે જ્યાં વરસાદી માહોલ હોય તે સંજોગોમાં આવતા વચ્ચે આવતા નાળામાં પોતાની બસો ઉતારે નહીં અથવા જ્યાં પાણી ભરાવાની શક્યતાઓ છે, પોતે જે સાઇનેજીસથી વાકેફ છે ત્યાં જતાં પહેલાં એ રૂટ ઉપર પૂરતી તપાસો કરી અને બસ પાણીમાં બસ ચલાવે એવી અમને સૂચનાઓ આપે.